હાલો વિદ્યાર્થી મિત્રો, ભરતીના વિડીયોમાં સ્વાગત છે મિત્રો. તો આપણે એક ભરતી લઈને આવી ગયા છીએ. તો અમદાવાદ મ્યુનિસિપલ ટ્રાન્સપોર્ટ ભરતી છે મિત્રો. ડ્રાઈવર તથા કંડક્ટર માટે ભરતીની જાહેરાત કરી છે મિત્રો. અને જો મિત્રો નવા ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. કોઈ પણ પરીક્ષા ફી વગર અને છે તમારે સીધી ભરતી છે મિત્રો. તો એએમટીએસ ભરતી છે, જે ભરતી મેળા છે અમદાવાદ મ્યુનિસિપલ ટ્રાન્સપોર્ટ સર્વિસમાં છે. ડ્રાઈવર અને કંડક્ટર માટે અઠ્યાવીસ હજાર રૂપિયા પગાર છે મિત્રો. વિડીયોમાં અંત સુધી બની રહ્યો તો આપણે પૂરી માહિતી તમને અહીંથી મળી રહી મિત્રો. સંસ્થા છે અમદાવાદ મ્યુનિસિપલ ટ્રાન્સપોર્ટ સર્વિસ અને વિવિધ ભરતી છે અને અરજી માધ્યમ ઓનલાઈન છે અને અરજી છેલ્લી તારીખ છે એ પણ આપી નથી, પણ એ સ્ટાર્ટ થઈ ગયું છે ભરવાનું. સત્તાવાર વેબસાઇટ પણ અહીંયા આપેલી છે. જરૂરી તારીખોની વાત કરીએ મિત્રો તો અઠ્યાવીસ એપ્રિલથી ફોર્મ ભરવાના છે સ્ટાર્ટ થઈ ગયા છે અને છે કોઈ છેલ્લી તારીખ નથી, જેથી નોકરી મેળવવામાં ઈચ્છતા ઉમેદવારો માટે હજી ઘણા ટાઈમ સુધી ફોર્મ ભરાશે તેવી શક્યતા છે પૂરેપૂરી. અને આગળ વાત કરીએ તો પોસ્ટ છે અમદાવાદ મહાનગરપાલિકા પરિવહન સેવા દ્વારા ડ્રાઈવર અને કંડક્ટર માટે. પગાર ધોરણ છે ચોવીસ હજારથી લઈ અને અઠ્યાવીસ હજાર સુધીનો કંડક્ટર અને પગાર પણ તમને સારો મળશે કે મિત્રો. આગળ વાત કરીએ તો ખાલી જગ્યા અને પરિવહન માટે જે કંડક્ટરમાં કુલ ખાલી જગ્યા કેટલી છે એ પણ નથી જાહેરાત કરેલી અનુમાન, પણ ઘણી બધી જગ્યાઓ છે એવો અનુમાન છે મિત્રો. અને ભરતી મેળો પણ એકદમ સરસ અને સારો છે. જે મિત્રો રસ ધરાવતા હોય ડ્રાઈવર અથવા કંડક્ટર માટે તો અમદાવાદ અમદાવાદ મ્યુનિસિપલમાં ટ્રાન્સપોર્ટમાં ભરતી છે મિત્રો. અરજી ફી છે એકદમ નિઃશુલ્ક છે, એટલે તમારે કોઈ પણ જાતની અરજી ફી છે અહીંયા ચૂકવવાની નથી મિત્રો. તો એકદમ ફ્રીમાં છે તમારું છે ફોર્મ ભરાઈ જશે મિત્રો, એટલે એ કોઈ ચિંતા કરવાની જરૂર નથી, કોઈ પણ જાતની ફી નથી. અને વયમર્યાદાની વાત કરીએ તો અઢાર વર્ષથી લઈને પચાસ વર્ષના ઉમેદવાર છે એ અહીંયા સરળતાથી ફોર્મ ભરી શકે છે મિત્રો. અરજી કરવા માટે જરૂરી ડોક્યુમેન્ટ છે તો તમારે દસમા ધોરણની માર્કશીટ અને બારમા ધોરણની માર્કશીટ અથવા તમારે જો કોઈ પણ આઈટીઆઈમાં અથવા કોઈ પણ ડ્રાઈવર માટે સર્ટી અથવા અનુભવપત્ર હોય તો પણ તમારે હાજર રાખવાનું રહેશે મિત્રો. ડ્રાઈવર માટે છે એવી બ્રિજ ડ્રાઈવર લાયસન્સ હોવું જોઈએ અને પાસપોર્ટ સાઇઝના ફોટા છે અને આધાર કાર્ડ તમારે હાજર રાખવાનું રહેશે. કંડક્ટર માટે conductor licence, first aid certificate, દસ pass certificate, school leaving certificate, Aadhaar card, passport સાઇઝના ફોટાઓ ચાર નંગ. અને પસંદગી પ્રક્રિયા છે ઇન્ટરવ્યૂના આધારે અને મેરિટ આધારે રાખવામાં આવશે. પસંદગી પ્રક્રિયા ઇન્ટરવ્યૂ અથવા મેરિટ આધારે છે તમારું સિલેક્શન છે થશે મિત્રો. તો આપણે આ રીતના છે પસંદગી પ્રક્રિયા વિશે વાત કરી. તો આગળ આપણે અરજી કઈ રીતના મોકલવાની છે એના પણ વિશે આપણે વાત થોડી કરી દઈએ મિત્રો, એટલે કોઈને ડાઉટ ના રહે મિત્રો. અરજી માટે જો જાહેરાત આપેલા વોટ્સઅપ નંબર પરથી આપણે સત્તાવાર વેબસાઇટ આપી છે એના પર તમને વોટ્સઅપ નંબર મળી જશે મિત્રો. એના પર છે તમારે આ જે અરજી છે એ મોકલવાની રહેશે મિત્રો. તો આપણે આ રીતના વીડિયો હતો, વીડિયો સારો લાગે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. મળીએ નવા વિડીયોમાં.